નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ઉમળકાભેરું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ ઉત્પાદન ઉદ્યોગો. આગળ આપણે વાત કરી હતી ઉદ્યોગોના પ્રકાર ભાગ એકની અંદર સુતરાઉ કાપડ ઉદ્યોગ અને શણ ઉદ્યોગ. હવે આપણે આગળ વાત કરવા જઈ રહ્યા છીએ ઉદ્યોગોના પ્રકાર ભાગ બે. Let's begin. તો એની અંદર સૌથી પહેલી વાત આવશે રેશમી કાપડ ઉદ્યોગ. રેશમ, રેશમમાંથી બનતી અલગ અલગ પ્રકારની વસ્તુઓ. સૌથી પહેલા હેતુલક્ષી પ્રશ્નની વાત કરી લઈએ કે ચીન પછી ભારતનો બીજો નંબર છે રેશમનું ઉત્પાદન. રેશમનું ઉત્પાદન કરવામાં ચીન પછી ભારતનો બીજો નંબર છે. અને ભારતમાં ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન થાય છે: સેતુર, ઈરી, ટસર અને મુગા. ચાર પ્રકારનું રેશમ ભારતમાંથી મળે છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વસ્તુ ખાસ અગત્યની છે. રેશમી કાપડની ત્રણસો જેટલી મિલો ભારતમાં છે. એમાં કર્ણાટક, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ ઘણા બધા રાજ્યોની અંદર રેશમી કાપડની મિલો છે. હવે રેશમી કાપડ જે છે એમાંથી રેશમી વસ્ત્રો એની નિકાસ ભારત કરે છે. યુરોપીય દેશોની અંદર, આફ્રિકા ખંડની અંદર આવેલા જુદા જુદા દેશોની અંદર રેશમી વસ્ત્રોની ભારત નિકાસ કરે છે. ભારતના ગ્રાહકો ઘણા બધા દેશો છે. England, Russia, Malaysia, Saudi Arabia, ઘણા બધા દેશોની અંદર ભારત રેશમી વસ્ત્રોની નિકાસ કરે છે. અને આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતને ચીનની સાથે હરીફાઈનો સામનો કરવો પડે છે. ચીન પછી ભારતનો બીજો ક્રમ છે, એટલે ચીન સાથે હરીફાઈ રહે છે ભારતને. પછી વાત આવે છે ઊની કાપડ. ઊન, ઘેટાના શરીર ઉપરથી ઊન મેળવવામાં આવે છે. ઊની કાપડ ઉદ્યોગ અથવા ગરમ કાપડ ઉદ્યોગ. તો એની સૌથી પહેલી વહેલી મિલ કાનપુરમાં સ્થપાણી હતી. કયા ઉદ્યોગની સૌથી પ્રથમ મિલ કયા શહેરમાં સ્થપાણી એની જરા યાદી બનાવી દેવાની. સુતરાઉ કાપડ ઉદ્યોગ સૌથી પહેલી વહેલી મિલ મુંબઈની અંદર સ્થપાણી. ત્યાર પછી આપણે શણ ઉદ્યોગની વાત કરી તો એ શણ ઉદ્યોગની મિલ કોલકાતાની અંદર શરૂ થઈ. ઊની કાપડ ઉદ્યોગની મિલ કાનપુરમાં શરૂ થઈ. આ બધું હેતુલક્ષી પ્રશ્નોની અંદર જરા વધારે ધ્યાન રાખીને તૈયારી કરવી પડે દોસ્તો. પછી ધારીવાલ અને બેંગ્લોરની અંદર પણ મિલો શરૂ થઈ.
ભારતના ઘણા બધા રાજ્યોની અંદર આ ઊની કાપડ ઉદ્યોગ અત્યારે ધમધમી રહ્યો છે. ઊની કાપડની સૌથી વધારે મિલો પંજાબની અંદર આવેલી છે. બીજા નંબરે મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે, એ જરા ધ્યાન દઈ દેવાનું છે. બીજી કોઈ વસ્તુ આમાં વધારે અગત્યની નથી. બાકી તો શહેરોના નામ આપેલા છે. પંજાબની અંદર ધારીવાલ, લુધિયાણા, અમૃતસર. નકશા પૂર્તિ માટે આમાંથી કોઈ પણ એક શહેર યાદ રાખી લેવાનું, એટલે નકશા પૂર્તિનો એક માર્ક રોકડો થઈ જાય. પંજાબની અંદર ઘણા બધા શહેરો છે, ઉત્તર પ્રદેશના ઘણા બધા શહેરો છે, ગુજરાતમાં છે, હરિયાણા રાજ્ય છે, રાજસ્થાનની અંદર ઘણા બધા શહેરો છે, જમ્મુ કાશ્મીરમાં છે, કર્ણાટકની અંદર છે. એટલે પંજાબ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, હરિયાણા, જમ્મુ કાશ્મીર, કર્ણાટક, આ ઘણા બધા રાજ્યોના અલગ અલગ શહેરોની અંદર ઊની કાપડ ઉદ્યોગ એનો સારો એવો વિકાસ થયો છે. ઊનમાંથી ગાલીચા પણ બનાવવામાં આવે છે અને વિશ્વના અનેક દેશોની અંદર એ ગરમ વસ્ત્રોની ભારત નિકાસ પણ કરે છે. ત્યાર પછી વાત આવશે કૃત્રિમ કાપડ. કૃત્રિમ રેસામાંથી બનાવવામાં આવતું કૃત્રિમ કાપડ, કૃત્રિમ રેસા અથવા એને માનવ નિર્મિત રેસા પણ કહેવાય અથવા એને સિન્થેટિક રેસા પણ કહી શકાય. અલગ અલગ નામથી એને ઓળખવામાં આવે છે. કૃત્રિમ કાપડ એટલે નાયલોન, ટેરલિન, પોલિએસ્ટર, આ બધું જે અલગ અલગ પ્રકારનું કાપડ છે એને કૃત્રિમ કાપડ કહેવામાં આવે છે. તો આ કાપડ છે એ મજબૂત છે, ટકાઉ છે, રંગવાની પ્રક્રિયા એકદમ સહેલી ને સરળ છે, એનું વણાટકામ એકદમ સરળ છે અને દેખાવ એનો આકર્ષક લાગે. શોરૂમની અંદર કૃત્રિમ કાપડના વસ્ત્રો મૂકેલા હોય તો ભભકાદાર લાગે, એકદમ આકર્ષક લાગે છે. એટલે લોકો કૃત્રિમ કાપડ વધારે ખરીદવાનો આગ્રહ રાખે છે. પણ એ કૃત્રિમ રેસા છે એની સાથે કપાસ, રેશમ અને ઊનના રેસા એની અંદર ભેળવવામાં આવે છે. બધા રેસાઓને મિક્સ કરી અને પછી એ કૃત્રિમ કાપડ છે તૈયાર કરવામાં આવે છે. ઘણા બધા શહેરોની અંદર એની મિલો છે. એ તમામ શહેરોના નામ યાદ રાખવાની જરૂર નથી. તો આ વિડીયોઝની અંદર આપણે કૃત્રિમ કાપડ વિશે વાત કરી. આવી જ રીતે ફરી પાછા મળતા રહીશું. Thank you, thank you.